નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે અભિનેતા ધર્મેન્દ્રને આ શું થયું? વિગતવાર આપને વાત કરીએ તો બોલિવૂડના હિમેન એટલે કે ધર્મેન્દ્ર આજે મુંબઈની હોસ્પિટલની બહાર નીકળતા જોવા મળ્યા હતા. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જેના કારણે ચાહકોનું ટેન્શન વધી ગયું છે. આ દરમિયાન ધર્મેન્દ્રની એક આંખ પર પટ્ટી બાંધેલી જોવા મળી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ધર્મેન્દ્રની એક આંખ પર પટ્ટી હતી અને તેઓ ખૂબ જ પરેશાન દેખાતા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ધર્મેન્દ્રની 89 વર્ષની ઉંમરે એક આંખની સર્જરી થઈ હતી. ત્યારે મિત્રો, વધુમાં આપને એ પણ જણાવી દઈએ કે હાલમાં ચાહકો તેમના ઝડપથી સ્વસ્થ થવા માટે પ્રાર્થના કરી રહ્યા છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.